વલસાડના ધરમપુરના બિનપુરીની બીઆરએસ કોલેજની ભરતીનો મામલો જણાવી દઉં કે આ મુદ્દે બે શૈક્ષણિક અને ત્રણ બિન શૈક્ષણિક કર્મચારીઓની તમામ ભરતી ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન હતી કોલેજ પરીક્ષા રદ કરવા મામલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની પ્રતિક્રિયા સામે આવી છે પરીક્ષા રદ કરીને છાવરવામાં આવતા હોવાનો આક્ષેપ હાલ કરવામાં આવ્યો છે

અલગ અલગ જે શૈક્ષણિક અને બિન શૈક્ષણિક વર્ગ માટે જગ્યાઓ બહાર પડી હતી એમાં તેમાં ખાસ કરીને જે સિનિયર ક્લાકની જે પોસ્ટ હતી તેમાં આક્ષેપો કહી શકાય કે જે ઉમેદવાર હતા જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર તેને દસમાંથી બસો દસ માર્ક આવે છે હવે આ જે પરીક્ષાઓ છે એ શૈક્ષણિક વર્ગની અને બિન શૈક્ષણિક વર્ગની બને એ બધી જ પરીક્ષાઓ રદ કરી નાખવામાં આવી છે સૌપ્રથમ તો આ નિર્ણયને અમે અર્ધ સ્વીકારીએ છીએ કેમ કે અહીંયા જે ન્યાય કરવામાં આવ્યો છે એ અર્ધો અધૂરો ન્યાય છે અને જો ખરેખર જે સત્તાધીશો છે જે તંત્ર છે એને પાકસાપ કે ઈમાનદાર હોત તો ચોક્કસપણે કહું છું કે આની ઉપર પૂર્ણ ન્યાય કર્યો હોત કેમ કે આમાં પરીક્ષા રદ કરી અને જે પોતાના મળતિયા પોતાના લાગવકીયાઓ છે એને ફક્ત ને ફક્ત છાવરવાનું કામ કર્યું છે અને આ જે પરીક્ષા રદ છે એ ક્યારેય વિકલ્પ કે ક્યારેય સમાધાન નથી પરીક્ષા રદની આડમાં તમે જે કૌભાંડ જે પણ ભ્રષ્ટાચારો થયા છે એને છુપાવવા માંગો છો તમે એક તરફ સ્વીકારો છો કે ભાઈ ક્યાંક ગેરરીતિબાચારી થઈ છે એટલે તમે પરીક્ષા રદ કરો છો પરંતુ એની પાસે જે જે સંડોવાયેલા વ્યક્તિઓ છે જે કૌભાંડીઓ છે જે ભ્રષ્ટાચારીઓ છે એને ને તમે છાવરી રહ્યા છો એ આ વાત સ્પષ્ટ થાય છે અમે સત્તાધીશોને પણ કહેવા માંગીએ છીએ તાત્કાલિક ધોરણે જો તમે પાક ઈમાનદાર હોય તો આની ઉપર તમે સામે ચાલી અને ફરિયાદ આપો ફરિયાદી બનો જે પણ લોકોએ ગેરરીતિ ગોબાચારી કરી છે એના વિરુદ્ધ તાત્કાલિક ધોરણે ફરિયાદ નોંધવામાં આવે અને પરીક્ષા રદની આળમાં ક્યાંક ને ક્યાંક તમે તમારા જે મળતી લાગવો ક્યાં છો એ વિદ્યાર્થીઓ હતા કે તમારા નજીકના જે ગર્ભોધર્ભના જે વ્યક્તિઓ હતા એને ક્યાંક ને ક્યાંક છાવરી રહ્યા છો એવા તમારે સ્પષ્ટ થાય છે અમે તાત્કાલિક ધોરણે અને તત્કાલીન જે પણ સત્તાધીશો છે એને અને સરકારશ્રીને પણ કહેવા માંગીએ છીએ કે આમાં એફઆઈઆર નોંધાવી જોઈએ અને જે પણ આમાં કૌભાંડીઓ ભ્રષ્ટાચારીઓ છે જેને ખરેખર મહેનતું જે વિદ્યાર્થીઓ જે પ્રમાણિક ઇમાનદાર વ્યક્તિઓ જે છે જે પરીક્ષાર્થીઓ છે એનો હકનો રોટલો જે છીનવવાનો જે પ્રયાસ કર્યો છે એના વિરુદ્ધ કડકમાં કડક જે સજાત્મક અને દંડાત્મક પગલાંઓ છે એ લેવાવા જોઈએ પરીક્ષા રદથી આ તમામ જે લોકો જે સત્તાધીશો છે એ ક્યાંક ભીનું સંકેલવાનું ક્યાંક ને ક્યાંક એનું કાવતરું હોય એવું અહીંયા સ્પષ્ટ થાય છે એટલે આશા રાખીએ આની ઉપર ભીનું નો સંકે લઈ અને જે પણ લોકો આને માટે જવાબદાર છે એની ઉપર કાર્યવાહી થઈ જય હિન્દ જય ભારત